જય ભીમ, જય સંવિધાન. મિત્રો, ભાવનાબેન પરમારે મનસુખભાઈ રાઠોડને ફોન કરી કહે છે કે મારાથી પહેલાં એક ભૂલ થઈ ગઈ હતી, તેના કારણે મારા પતિએ મને ફરીથી પાછી અપનાવવા માંગતા નથી અને મને મારા છોકરાઓની બહુ યાદ આવે છે અને તેની સાથે જવા માટે તેમણે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો છે. ભાવનાબેન પરમારે પહેલાં કોઈ મુસલમાનના છોકરા જોડે વાત કરતા તેના પતિ દ્વારા પકડવામાં આવે છે, તેના કારણે તે ઘરથી તરછોડાઈ ગયા છે. અને આના વિશે તમારું કહેવાનું શું થાય છે, કમેન્ટ કરીને જરૂર જણાવો અને પૂરો વીડિયો જુઓ.
હલો.
મનસુખભાઈ રાઠોડ બોલો?
હા.
મેં યુટ્યુબમાં જોયું હતું ને તો તમારા વિડીયા મેં જોયા હતા ને, તો એમાંથી નંબર લઈને મેં તમને ફોન કર્યો છે.
હમ. હા, કોણ બોલો?
એટલે હું સભાડિયાથી ભાવનાબેન બોલું છું.
સંભાળી.
હા, સભાડિયા, રાંદલના દડવા આગળ સભાડિયા આવ્યું ને, ત્યાંથી ભાવનાબેન બોલું છું.
હમ. કઈ સમાજમાં?
હે, હું વાલ્મીકી.
છે, બોલો ને.
તો મારે થોડીક તકલીફ જેવું છે
ચલો.
મારા ઘરવાળા બાબતથી.
હું
તો મારા ઘરવાળા અત્યારે મારી એક પેલા ભૂલ હતી થોડીક, બરોબર? એટલે મારા ઘરવાળાએ અત્યારે બીજું માણા કરી લીધું છે અને મારા છોકરાને મારા ઘરના એવો ચડાવો છે ને તો મારો નાનો છોકરો એમ કહે છે કે મારી મમ્મીને તેડવી છે અને મારો મોટો છોકરો એમ કહે છે કે મારી મમ્મીને નથી તેડવી.
મતલબ તમારી પેલા કોઈ ભૂલ થતી છે.
આ મારી એક ભૂલ થઈ ગઈ હતી.
હમ.
ભૂલ સ્વીકારવા તૈયાર, મેં ભૂલ સ્વીકારી, પોલીસ સ્ટેશનમાં ભૂલ સ્વીકારી, પછી મેં ઘરે ભૂલ સ્વીકારી, માફી માંગી લીધી. હું મહિનો પછી મારા મમ્મીના રોકાઈ ગઈ, પછી પાછી હું મારી હાથે વહી ગઈ. મેં ભૂલ સ્વીકારી લીધી એટલે બધી મને તેડી ગયા.
હમ.
પછી પાછી એને મારે મારી હારે માથાકૂટ કરવા માંડ્યા, બહાર કામે કાજે જાવ તો માથાકૂટ કરવા માંડ્યા. પછી પાછી હું વી આવી અહીંયા. તો અત્યારે બે અઢી વર્ષથી અહીંયા છું, તો એ લોકો કાંઈ ધ્યાન દેતા નહોતા.
એમાં એવું હોય છે કે મનની અંદર તિરાડ પડી, પછી થોડોક દિવસ થાય એટલે ઓલું જૂનું યાદ આવ્યા કરે, એટલે વિવાદ થાય
હા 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 હા.
એવું થાય. કેમ કે ઓલું મનની અંદર વિચાર આવે એટલે
પણ જો મારી વાત સાંભળો, હું જ્યાં એ બાથરૂમ જવું હોય તો એને હારે જાઉં, કામે જવું હોય તો હારે, ગમે એને જાઉં તો એને હારો હાર જાતી હતી. પછી તો એ મનનું સમાધાન થાય કે ન થાય?
તમે બહુ મોટો સમજો છો કે મન મોતીડાની તેને તૂટ્યા પછી જેનો હાંધો ન હોય એ પણ મગજમાં એવી કેસેટ થઈ ગઈ ને, આ રહી ગઈ, મને શાંતિ નથી,
હા, એ વાત તમારી સાચી. હા
આના દિલમાં મારી જગ્યા નથી, એ એક વિચાર જે ઊભો થઈ ગયો.
હા
પછી તમે મને એમ વાતો કરતી.
તો મેં ભલે એ છતાંય મેં કીધું ભલે એને માણા કર્યું, ભલે મને એની કોઈ પરવા નથી કે માણા કર્યું તો હું મને એવી બળતરા નથી ને એવી જલન નથી. મારે ખાલી મારા છોકરા માટે જવું છે ને, મારા છોકરા માટે ને મારા મોટા છોકરો છે એક ખાલી હા પાડી દે ને, નાનો તો મારો કે નાનો મારો હાવ છે ને ભોળો છે, કેમ કે મમ્મી અમારે કે હેરાન થવાનું થાય છે, જમવાનું અમારે ટોસામણા રોટલા ખાવા પડે, તો મને મારી પરસાનું તો થોડુંક તો થાય, ભલે મારી ભૂલ થઈ ગઈ હોય એની કોઈ ના નથી.
હમ પણ એમાં એવું છે બેન, ઠીક છે, હાલો ભૂલ ભૂલ થઈ ગઈ, પણ તમારે ભૂલ પ્રજાનો વિચાર. એક ભૂલ છે ને આ જિંદગીમાં ભૂલ ઈ જ એક્સિડન્ટ, જિંદગીની ભૂલ ઈ જ ઠોકર.
હા હા હા, એ વાત તમારી સાચી છે, માતા તમારી.
ઠોકર કોને કહેવાય? ભૂલ. એ માણસ એક વિચારની ભૂલ ખાધી એટલે ફેર વાત થાય પૂરી.
હા
જિંદગીની અંદર એક્સિડન્ટમાં શું થાય છે? રોજ થાય છે.
હા હા, એ વાત તમારી સાચી.
દરેક ભૂલ થઈ એટલે સીધી ગાડી ગટરમાં વી જાય, ખટારે ઠોકી દે.
હા, એ વાત તમારી સાચી.
જિંદગીમાં ભૂલ થઈ એટલે સીધું કારો ડાગો આવી ગયો, પછી જિંદગીમાં જાય
નહીં, હા, દાગ પડી ગયો એક.
ડાઘ પડી ગયો. એટલે એ ડાઘ કાઢવા માટે થઈ અને પછી નિર્મળ બની જવું પડે.
હમ. હા, એ વાત તમારી બરોબર છે.
સમજી ગયા? અને પુરુષ કે સ્ત્રી કોઈના બે દિલ વિશે કોઈ પણ તિરાડ પડી પછી એના બાંધવી
પણ પણ મનસુખભાઈ જો મેં છે ને મેં બહુ સહન કર્યું છે એના બાબતથી. હગ્ગા મારા જેઠ દેરની વહુ હતા ને એની હારે ખાતા પીતા હતા ને તો મેં બધું જાતું કર્યું હતું એનું, બરોબર.
હમ
એ હગ્ગા ભાઈ નાનો ભાઈ છે ને એના ઘરના હારે ખાતો પીતો હતો, બરોબર.
હમ
તો મેં બધું મેં જ સહન કર્યું, મારા બચ્ચા સામું જોઈને મેં જાતું કર્યું હતું, તો મારી એક ભૂલ માફી,
હા, તો એ તમે એનું એવું જોયું ને એટલે તમે ભૂલ ખાધી.
બરોબર. તો મેં ભૂલ માફ કરી દીધી તો મને એની સજા મળે કે પછી મને એની માફી હોવી જોઈએ?
એ તો મળી જ જાય, એમાં નથી વાંધો, એ નથી મળી જ ગયું ને. પણ મુદ્દો શું છે કે જે દિલની અંદર જે વસ્તુ છે, હાલો તમે કઈ તેડી ગયા ને, હવે તમે જતા જે તમારા મનની અંદર જે જે શું છે એ છે નીકળી ગયું
હા હા, એ યાદ નીકળી ગયું.
નથી નીકળ્યું, નીકળ્યું હોત તો એ વાત જ નહોતી.
પણ મારી વાત તમે સાંભળો, ભલે મારા એને માણા કરી લીધું બરોબર, તો મારે કોના સહારે જિંદગી જીવવાની?
એ વાત કઈ જાવ, હું હમણાં વાત કરું છું. તમારું ગામ કયું કીધું?
મારું ગામ રાંદલના દડવા આગળ સભાડિયા.
એક મિનિટ ઉભા રહ્યો, લખો. લાઈ તો એ ઓલું લાઈ તો કાગળ. બાપા, તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર પાંચ પાંત્રીસ ઉપર છે.
ને આ બધું પછી viral થાય તો એ બધું તમારે સમાધાન કરવામાં તમારે છે ને તમારી મંજૂરી?
હા, તમ તારે વાંધો નહીં, વાયરસ કરો.
હા,
મારે મારા બચ્ચામાં જવું તો વાયરસ થવામાં શું વાંધો છે?
તમારા ઘરવાળાનો મોબાઈલ નંબર છે?
મારા ઘરવાળાનો નથી, પણ મારા બાબાનો બીજા આગળ છે, હું એમની પાસેથી લઈ લઉં.
તમારા ઘરવાળા નંબર નથી?
તે પણ એને સિમ કાર્ડ આ બાઈ લાવ્યો ને તે પછી એના માથે કાંઈક કેસ કબાડા કહેતા ને તો એને સિમ કાર્ડ ભાંગી નાખ્યું છે.
એ એક મિનિટ, ભાવનાબેન.
ભાવનાબેન ભનાભાઈ, મારા પપ્પાનું નામ.
ના ભાઈ.
સભાડિયા.
સંભાળિયા અટક છે ગામ છે?
સભાડિયા ગામ છે, હું પરમાર છું. હમ.
પરમાર બહુ વાયરા. પરમાર બારે તો હું વાત જ નથી કરતો.
એવું કેમ એમ કેમ કીધું?
એટલે હું પરમારનો ભાણે જ છું, મારું મામા જ પરમાર.
હા તો તમારું મોહાર છે ને તમે તો પછી.
હવે ભાવનાબેન ભનાભાઈ પરમાર અને ગામ સંભાળિયા.
હા, સભાડિયા, ખંભાળિયા, સભાડિયા.
સંભાળિયા.
હા.
ઓકે. અને તાલુકો?
તાલુકો બોટાદ.
હે?
બોટાદ.
રાંદલના દરબાર પાસે એટલું મોટા જ થાય.
હા તો બોટાદ જ થાય. એક જ મિનિટ. હું એ સંજયભાઈ, આપણો તાલુકો બોટાદ લાગે ને કે ગરડા? હે, બોટાદ ને તાલુકો? તાલુકો ગરડા, તાલુકો ગરડા અને જિલ્લો બોટાદ.
એટલે તો તમારું ગામ સંભાળિયા ઈ તાલુકાનું છે, રાંદલના દરબારનું સરનામું દીધું, ખોટું દીધું?
હમ?
રાંદલના દરબારનું છે દીધું, બીજું બીજું દરવા છે તો.
ના, આ રાંદલનો દડો ધોળા આગળ આવ્યું હો.
હા, એટલે આ રાંદલના દરવા છે ને અમારે અહીંયા અટકા અહીંયા આવ્યું વાસાવડ પાસે.
હા, એ વાતાવરણ એ નહીં, આ અમારે ધોળા આગળ.
હા હા, એટલે કહું છું, એટલે હાલો સંભાળિયા તાલુકો કયો કીધો?
ગરડા ધોળા.
ગઢડા.
ગરડા, જિલ્લો ભાવ આમ બોટાદ. હા હા.
ઓકે. હવે તમારા ઘરવાળાના નંબર તમારા છોકરા પાસેથી લઈને મને આપો ને.
ઘરવાળાનો નંબર તો નથી, એને ફોન નથી રાખતા અત્યારે.
રાખતા જ નથી?
નહીં, અત્યારે મારા બાબા પાસે એક ફોન છે, પણ મારે એ ફોન મારે કોક
હવે આ સંભાળિયા જે છે એ તમારા માવતરનું ગામ છે સાસરીનું?
માવતરનું. અને મારું સાસરિયું સલાળા,
અને ચલાળા કયું ચલાળા?
દાન બાપુનું, અમરેલી જિલ્લો.
ચલાળા અમરેલી. હા, એટલે ચલાળા.
હા
ઓકે, ચલાળા અમરેલી જિલ્લામાં.
હા હા.
એ તમારા ઘરવાળાનું નામ શું છે?
રાજેશ
રાજેશ
હકાભાઈ ચૌહાણ.
રાજેશ હકાભાઈ
ચૌહાણ.
ચૌહાણ.
હા
ઓકે. આ રાજેશ એ તમારો પતિ છે?
હા, એ મારા પતિ છે એમ. હકાભાઈ મારા સસરા છે.
હા, ઓકે. સાસુ છે અહીંયા?
હા, સાસુ છે ને.
સાસુ નામ શું છે? સસરા છે?
અંબાબેન.
હે?
હા, અંબાબેન.
અંબા.
હા
હા, અંબાબેન હકાભાઈ.
હા.
ને બહુ બધા છોકરાને શીખડાવી શીખડાવીને કાન ભરી દીધા છે.
હવે એને જે અત્યારે બાય કરી એ તો આપણે વાલ્મીકી સમાજની જ છે બીજી?
નહીં નહીં, વાલ્મીકી નથી. આ સુરતથી લઈને વ્યા છે. પંદર ઓલા બે મહિના કામ કરવા ત્યાં ગયા ને તો હારે કામે જતા હતા ને એમાંથી લઈને અહીંયા આવતા રહ્યા છે.
હમ હમ છે સુરત થી લેવાય.
હા, સુરતથી લઈ આવ્યા છે. એમ તો મને કહેતા જ હતા મારે બીજું કરવું છે, તમ તાર તું વહી જાય ને તો બીજું કરવું છે.
હમ પછી તમે જે ભૂલ ખાધી હતી એ કોની હારે ખાધી હતી?
બરોબર. એ હવે આપણે કોઈ નામ દેવાય એવું નથી. કોઈકનું નામ વાયરસ વીડિયો કરવાનો છે ને તો ખોટું પછી મારે લોચા થાય. એ બધું મારે પૂરું થઈ ગયું. હું નથી કોઈને બોલાવતી, બરોબર? અત્યારે
હમ એમ નહીં, પણ તમારા ગામના જ હતા, ક્યાંના હતા?
હા, એટલે જ છે ને
એ આ આપણે આપણે વાલ્મીક સમાજના જ હતા બીજા?
બીજા હતા એટલે તો વાલ્મીકી હોય ને તો આગળ હું બોલી દઉં,
હા,
થાય એવું નથી કરવું.
એટલે એ કઈ એ સમાજ કઈ હતી અંદાજે?
હા,
અંદાજે એ કયા સમાજના હતા?
એટલે આપણે સમાજનું નામ જ નથી લેવાનું, કહું છું જ ખરી. એટલે હું તમને ના જ પાડું છું ને કે આપણે સમાજનું એ ગયું એ બધું ભૂલી જાય. મેં હા, મેં પોલીસ સ્ટેશનમાં મેં માફી માંગી લીધી, મેં એને બધું કહી દીધું, એ બધું મેં કરી નાખ્યું હતું.
એમ નહીં તો
પણ હવે પછી ખોટી રીતે હેરાન કરે છે.
એવું છે કે પછી કદાચ તમારે લફડું ચાલુ હોય તો
હા, મારે મારા બચ્ચામાં જવું હોય તો મારે એવું ક્યાં કરવાની જરૂર છે હવે? તો હું બચ્ચાને તમારે બચ્ચાને જવાનું ક્યાં કરવાનું? તો એમ ન કહું મારે તારે ભેગું રહેવું છે, મારા ઘરવાળાને. મારે મારા છોકરા સામું જોવું છે, બીજા સામું નથી જોવું કોઈને. બીજા બીજા તો મને ખબર છે
એમ નહીં. હાલો, હવે હું તમને પૂછું એ કરો, તમે એની હારે ભૂલ ખાધી મતલબ એની ભેગા વૈયા ગયા હતા કે ખાલી ઓમ ન્યા ન્યા?
છે, બીજું કાંઈ નતું.
ઠીક ઠીક, ફોનમાં વાતો કરતા, ઇન્સ્ટામાંથી વાતો કરતા હતા?
બરોબર. હા, ફોન જ ભાળી ગયા હતા.
હાલો, પણ એમ નહીં તો એ મને ખાલી સમાજ ખાલી કેવા પૂરતી બોલવું પડશે બેન. એનું કારણ છે કે એટલું બધું માથા ભ્રમ, એટલી બધી માથા ભ્રમની વાત ન હાલે, કેમ કે અમુક વસ્તુ છે ને તમારે.
બોલવું જ પડે. પણ વીડિયો પાછો viral કરવાનો છે
પણ બેન viral ને એને કઈ લેવા દેવા જ નથી.
એક મોમેડન.
એમ નહીં, એને એને લેવા દેવા નથી.
હા, મોમેડન.
કોમેડિયન હતો.
હા, બરોબર.
હા, એટલે તમારા ફોટા ને એવું મોકલવું પડશે, તમારે
મારા ઘરવાળાનો ફોટો મારી પાસે નથી, એ નો મને દે.
ને તમે લગ્ન કર્યા હતા, આવડા આવડા છોકરા થયા તો
પણ બધું મારું ન્યા આધાર કાર્ડ શીખે કોઈ વસ્તુ મને નથી દેતા. એમ કે છે ફોન છે જ નહીં.
એટલે તમે એની હારે ફૂલ હાર કર્યા હતા તો તમે આની પેલા એને પ્રેમ કર્યો હોય તમે,
હે કરે બાપા, ના કાયદેસર ફુલારસ કરે. તમે જોવા આવ્યા હતા, અમે એકાબીજાને રમ્યું રમ્યું ને એમ કર્યું છે અમે તે.
એટલે તો બી તો બીજું કરે છે.
હા, મારે પેલા લગ્ન થયા હતા ને તો ત્યાં દારૂ પીતા હતા.
હા, એ મને બહુ કેમ કે આવો હોશિયાર
હા, એ તો દેવું જ પડે ને. તમે આવું કાર્ય કરતા કરતા હોય એટલે તમારે હોશિયાર તો રહેવું જ.
હવે તમારા પેલા લગ્ન ક્યાં થયા હતા?
કોને? મારા ભાવનગર.
ભાવનગર.
ત્યાં લગ્ન કર્યા હતા, પછી આને ઘરઘણું કર્યું,
હા હા, ઘરઘણું કર્યું.
પછી ઘરઘણું કર્યું એમાં પાછું ત્રીજી વખત લફરું થઈ ગયું, એ લફરું નીકળી ગયું.
હા, મોટી ભૂલ જ કહેવાય.
હા, એટલે
બરોબર, આપણે ભૂલ આપણી સ્વીકારવી છે ને.
હા થઈ ગયો. અત્યારે આપણે ત્યાં જવા રાજી છો તો છોકરામાં બે એવું છે કે
મારે છોકરા માટે બેહવું છે, બરોબર. કેમ કે એ આવું ઓલીને લાવે એને કાઢી નથી મૂકવાના મારી હિસાબે થઈને.
તો ભાઈ
અને મને ત્યાં નો રહેવા દે તો જો મારે મારે ત્યાં નો રહેવા દે તો મને મારા બે છોકરા હોપી દે અને અમે ગમે એના ત્રણે મારા દીકરો રળી ખાઈશું.
હું એમ કહું છું તમારા છોકરા કેવડા કેવડા?
મારો છોકરો એક મોટો સત્તર વર્ષનો થવા આવ્યો
બરાબર.
અને નાનો છે ને એ અત્યારે નવ નવમાં દસમામાં આવ્યો, એટલે પંદર વર્ષનો થવા આવ્યો.
તો તો
ટોસાના રોટલા ખાય છે ને, એટલે હું આ બધું છે ને આ બધું કરું છું કે આ ટોસાના રોટલા જેને તેને એ બોલી કોક બોલી બોલી રોટલા દે ને છોકરાને કઈ આપણે ઓલા ન થાય.
એટલે મતલબ તમારો ફોન લ્યો એના હાથમાં આવી ગયો તો શું થયું?
હા, એ ફોન તો પાછા નાખી દીધા મેં તો, એ એક નાનો ફોન હતો.
છે એટલે ખાનગી ફોન રાખ્યો હોય અને એ પછી તમારો જાહેર ફોન બીજો હોય છે ને કિનારો ફોન બીજો.
હા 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 હા, ફોન હતો મારા ઘરનો ફોન તો ટચવાળો હતો, બરોબર.
હા,
એ મારા ઘરનામાંથી નહીં, બીજા ફોનમાંથી. ભાઈ મારા ફોન ખાલી ફોન જ જોઈ ગયા હતા, વાત કરતા નથી જોઈ, બરોબર.
ઠીક ઠીક ઠીક. હા, ઓકે, સારું, કાંઈ વાંધો નહીં. હવે તમારા છોકરાના નંબર છે?
હા, મારા છોકરા નંબર મારી પાસે નથી, મારે લેવાના.
એમ નહીં, તમારો છોકરો ત્યાં તમારી હારે વાત કરે છે?
નહીં, મારો છોકરો એક નાના જ કરી છે, મોટો નથી કરતો.
હા, એમ નહીં તો નાનો વાત કરે છે કે છે મમ્મી મારે ત્યાં વી આવવું છે.
ના, આવવાનું નથી કહેતો. એમ કહે કે મમ્મી કે બધા ના પાડે છે તને લાવવાની. એ કેમ કહે છે કે આપણે એના રોજ રોજ મોઢું જોવું, તો પછી હવે આમાં મોઢું જોવા ન મોઢું જોવામાં એમાં શું ફરક છે કયો?
હમ
એ એમ કે તારી મમ્મી ના નથી લાવીને, તારી મમ્મી આમ છે ને તારી મમ્મી તેમ છે ને, બધું સારું મોડું મારા છોકરાને બધા શીખડાવ્યા રાખે છે ઘરે.
હા, એ તો એમાં એવું છે આવું બધું બનાવ બને એટલે એવું બધું થાય, પણ હવે જિંદગીમાં જે ધ્યાન રાખવું જરૂરી.
હા, એ તો છે જ તને.
એટલે
મેં ક્યારે તમને ફોન કર્યો છે? મને ક્યારેક થોડું કામ, મેં તમારા વિડીયો જોયા ને મને અનુકૂળતા લાગી હોય તો એ મેં ફોન કર્યો હોય ને. હું તો બે ત્રણ દિવસથી, કાલ રાતની તમને ફોન કરું છું.
હા, પણ એ પછી ઉપાડતા નથી.
હા, મેં
નંબર પાસે બીજા નંબર ક્યાંથી મળ્યા? બીજા નંબર કોની પાસે લીધા?
યુટ્યુબમાંથી નંબર લીધો.
ઠીક ઠીક, જૂનો વીડિયો.
વીડિયો સાંજે હું જોતી હતી.
તમે કેટલી બહેનો?
અમે ચાર બેનો છીએ, બે ભાઈ છે, પપ્પા ગેરહાજરી છે, મમ્મી.
અત્યારે તમારી ઉંમર કેવડી કીધી?
મારી ત્રીસ પાંત્રીસની ઉપર છે.
પાંચ.
હા. હવે તમારા ફોટા મને વોટ્સઅપ માંથી મોકલો.
હા, હા,
તમારા ઘરવાળાનો નંબર મને મોકલો ને, તમારા ઘરવાળાનો.
ઘરવાળાનો નંબર, ફોટા, નંબર એનો નથી અને ફોટા એના મારી પાસે, અને ફોટા મને કોઈ દે એમય નથી. ત્યાં મારો ફોટો તમને આપી શકું, લ્યો.
તમારા છોકરા? હા, તો તમારો ફોટો મોકલો.
હા, તો મારો ફોટો મોકલી.
તમારા નાના છોકરાનો મોબાઈલ નંબર?
મારા મોટા છોકરાનો મોબાઈલ નંબર.
હા, મોટા ના નાના
હા, હું લઈ, હા, હું મંગાવી લઉં, બરોબર નંબર એક.
મંગાઈ ગયા.
હા, તો પછી ફોન કરું, બરોબર.
એમ નહીં, કદાચ આ ઓડિયાના માધ્યમથી તમારા છોકરા તમારી પાસે આવે તો પછી તમે એને સંભાળી લેવો ને.
હા, બે છોકરાને સંભાળે ને એમ કે કે મમ્મી તું મારી ભેગી રહે, તો હું બિંદાસ રહેવા, હું એ મારા બાપ જેમ હું રાખવા તૈયાર છું મારા છોકરાઓને.
વાંધો ના, હું વાત કરી લઉં. આ નંબર તમારો છે ને?
હા, આ મારો નંબર છે, આ મારા મમ્મીનો નીનો છે ઘરનો.
ઈ નો હાલે, તમારો નંબર દેવો પડે.
હા, તો મારો એટલે અહીંયા જ રહું છું એટલે મારો જ કહેવાય ને અત્યારે તો.
તમારી પાસે મોબાઈલ નથી?
હા, છે. આ આવડે મારી મમ્મી.
ઈ નંબર આમાં મોકલો.
હા, આ વાપરું છું હું જ છે, મારી મમ્મીનું છે પણ હું જ વાપરું છું.
અરે તમારી પાસે ટચ મોબાઈલ હોય ઈ મોબાઈલ માંથી આમાં હાઈ કરીને ફોટા મોકલો અને ઈ નંબર આપો.
હા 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 હા, નંબર છે.
કેમ કે કાલે અમારે જરૂર પડી કાંઈ વાત કરવાની તો મમ્મીના ને પપ્પાના ને બીજાના ફોનમાં ફોન કરવાની હાલે.
નહીં, ફોન
કામ કરે.
હા, પણ મારી વાત સાંભળો, આ ફોન મારી પાસે રહેવાનો છે ને મારી પાસે જશે ને આમાં હાઈ કરીને હું મોકલું ને આમાંથી જ ફોટા મોકલું.
ઓકે.
એટલે ફોન મારો જ છે.
હા, એમ તમે કહો મમ્મીનો છે ને દીકરીનો પૂંછડીને એમ નહીં હાલે.
હા
કેમ કે પછી ઓડિયો viral કરી કોકનામાં ફોન કરીને પછી એનો ફોન બંધ કરી દે એટલે અમારે ધંધો કરવાનો.
હા હા, ના ના ના, અહીંયા ફોન બંધ નહીં થાય તમ તારે. આ
હું તમારા નંબર પોતાના હોય આપી દો, બીજી લપચપ નહીં હાલે.
હા, આ પોતાનો જ છે.
હા બસ, હાલો, બાકી બીજે બીજા નહીં હાલે.
હા, બરોબર. હા હા, વાંધો નહીં. હા, તો હવે તમને ઓલો નંબર.
આમાં આમાં તમારા ફોટા મોકલો અત્યારના.
હા, અત્યારના ફોટા.
હા, અત્યારે ક્યાંય લગ્ન પ્રસંગમાં ગયા હોય ને ત્યાર ત્યાર થયા હોય ને એના ફોટા મોકલી દો. અત્યારની છે, હાલની પોઝિશન.
હા, એટલે બે મહિના પહેલાના ફોટા હમણાં લગ્નમાં ગયા હતા ત્યારના બે.
હા, એ હમણાં, હા હા, હમણાં હોય હાલે બધા.
હા, તે વાંધો નહીં, સારું. અને નંબર લઈ લઉં ને?
હા,
હા, તો નંબર એ મંગાવી લઉં ને ફોટા મોકલું, બરોબર?
ઓકે. સમાધાન છોકરા કરવા માંગે તો પછી પાછું તમારે એકબીજા સમાધાન તમારે એડજસ્ટ કરી લેજો.
હા હા, વાંધો.
મિત્રો, પૂરું કોલ રેકોર્ડિંગ સાંભળ્યું. ભાવનાબેને મનસુખભાઈ રાઠોડ સાથે બધી જ વાત કરી અને આજના સમયમાં કોઈ કોઈના પર પણ એક વખત વિશ્વાસ ઉઠી ગયા પછી તે ફરીથી પહેલાં જેવો વિશ્વાસ તો કરતા જ નથી, જેના કારણે જ તે ભાવનાબેન આજે તરછોડાઈ ગયા. અને પતિ પત્નીના સંબંધમાં ક્યારે પણ આવું કાર્ય કરવું જ ના જોઈએ. અને આના વિશે તમારું કયો શું કહેવાનું થાય છે કમેન્ટ કરીને જરૂર જણાવો. અને આવા અવનવા viral રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.